રાજકોટમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ amreli મુકામે પણ કરવામાં આવી રહ્યો છે. કરણી સેના દ્વારા amreli કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં amreli કરણીસેના દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. રૂપાલાની કર્મભૂમિ અમરેલીમાં કરણીસેના દ્વારા ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવેલી હતી. ક્ષત્રિય સમાજના આવેદનપત્ર બાદ કરણીસેના દ્વારા રૂપાલા સામે વિરોધ નોંધાવવામાં આવ્યો.
નમસ્કાર, કાઠી ક્ષત્રિય સમાજ વતી આજે અમે, મારું નામ રાવતભાઈ પી દાદલ, કેરિયા છાડ મારું ગામ છે, કરણી સેના તાલુકાનો પ્રમુખ સૌ. કાઠી ક્ષત્રિય સમાજ વતી અમે આજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. તેમજ મુખ્યમંત્રીને અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે રૂપાલા સાહેબે જે વાણી વિલાસ કર્યો છે, જે બફાટ કર્યો છે, અમે કોકની બીજા જ્ઞાતિ કે હિન્દુ મુસલમાન નહીં, અન્ય જ્ઞાતિની બેન દીકરી હારું અમારી અમે આંગળી સીંધી છે તો અમે માથા કાપી નાખ્યા છે ને માથા આપી દીધા છે. ત્યારે આજે અમારી બેન દીકરી ઉપર જ્યારે આ આંગળી સીંધાણી છે, અમારી બેન દીકરી વિશે જે કાંઈ બફાટ કર્યો છે, તો અમારી એક વિનંતી સાથે સરકારને કહેવાનું છે કે આ ટિકિટ રદ થાય એવી અમારી માંગણી છે. એવું અમે આજે આવેદનપત્ર માનનીય મુખ્યમંત્રી સુધી અમે પુગાડ્યું છે. જય માતાજી.
ટીકુભાઈ વરુ, કાઠી દરબાર, amreli જિલ્લો. આજે અમે જે રાજા રજવાડા બાબતે માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે, કારણ કે ક્ષત્રિય સમાજ ક્યારેય કોઈને ઉકારા તુકારા કરતો નથી, બધાને માન મોભાથી રાખે છે. તમે જોઈ લ્યો, અત્યારે એટલે બધા જે નિવેદનો આપી રહ્યા છે એમાં રૂપાલા સાહેબને પણ ક્યારેય કોઈ તુકારો કર્યો નથી. મર્યાદાવાળો આ સમાજ છે. ત્યારે અમારી બેન દીકરીઓનું જે એણે ટિપ્પણી કરી છે એનાથી આખા સમગ્ર દેશનો સમાજ રોષમાં છે. એટલે તમામ સમાજો અમને આજે ટેકો દઈ રહ્યા હોય છે, માલધારી સમાજ હોય કે અન્ય સમાજ હોય, બધા જ્યારે અમને જાહેરાત ટેકો દઈ રહ્યા હોય ત્યારે આજે amreli જિલ્લા કાઠી સમાજના આગેવાનો ભેગા થઈ અને કલેક્ટર સાહેબને એ માટે આવેદનપત્ર આપ્યું છે કે માનનીય મુખ્યમંત્રી સાહેબ જે છે તે ભાજપ પક્ષના છે અને મુખ્યમંત્રી પદે બિરાજે છે અને લોકસભાની જે ટિકિટો આપવામાં એનો મહત્ત્વની ભૂમિકા હોય છે. ત્યારે અમે રજૂઆત કરી છે કે જે વાણી વિલાસ કરી એની તટસ્થ તપાસ કરે અને આ રૂપાલા સાહેબને જે રાજકોટની ટિકિટ આપવામાં આવી તેની સમગ્ર કાઠી સમાજ કે ક્ષત્રિય સમાજ કે નારોદા સમાજ કે રાજપૂત સમાજ કે ખાટ દરબાર કે અન્ય જેટલા ક્ષત્રિયો છે તે બધાએ રોષની લાગણી કે સાથે પોતાની ટિકિટ રદ કરવાની માંગ કરી રહ્યા છે. એ બદલ આજે અમે કાઠી સમાજના આગેવાન ભાઈઓએ ટૂંક સંખ્યામાં ભેગા થઈ અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.